ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું આ દીવ દમણ દાદરા નગર હવેલીની ભરતી, સંપૂર્ણ ભરતી વિશે આપણે માહિતી લઈશું. અહીંયા મિત્રો હવે તમને એક બે લેક્ચર બનાવીને આપ્યા છે એટલે તમારું મન ખેંચાણું છે, એટલે જે વિદ્યાર્થીને કેન્દ્ર સરકારની અંદર રસ હોય એ વિદ્યાર્થી અહીંયા ધ્યાન આપજો. બાકી મિત્રો હવે ફોરેસ્ટ ગાર્ડ, ફોરેસ્ટ ગાર્ડ કર્યા કરતા નહીં, પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ની તૈયારી શરૂ કરી દેજો જો તમારે લાગવું હોય તો. ફોરેસ્ટ ગાર્ડ માટે મિત્રો હવે એટલો બધો સમય તમારે આપવાની જરૂર નથી, બરાબર? હવે આમાં આપણે કેટલું જોવું છે તો કે એક તો જગ્યાઓની વિગત જોવી છે, વિગતે જગ્યાઓ કેટલી છે મેલ ફિમેલની, પછી તમારી કેટેગરીની જગ્યાઓ કેટલી છે, તમારે ફોર્મ ભરવું છે તો તમે ફોર્મ ભરી શકશો કે નહીં, અને ભરી શકશો તો કઈ કેટેગરીની અંદર ફોર્મ ભરી શકશો એ જોઈશું. પછી મિત્રો આ કેટલા માર્ક્સનું પેપર હશે, કઈ રીતનું એ બધું જોઈશું આપણે, બરાબર? તો ચાલો શરૂઆત કરીએ આપણે. તો સૌથી પહેલા જુઓ તો ફોર્મ કઈ રીતે ભરવું એની આખી ડિટેલ છે. આ ફોર્મ કઈ રીતે ભરવું એની આખી ડિટેલ સાથે તમામ માહિતી આપણે આવી જશે. તો જુઓ, સૌથી પહેલા તમારે ફોર્મ જે છે એ કઈ રીતે ભરવું એની માહિતી જે છે એ મિત્રો જોઈએ તો એમાં બધી માહિતી જોતા જઈશે, પણ અમુક અન્ય માહિતી જોઈ લઈએ તો ગ્રાઉન્ડ અને પરીક્ષા છે એ ક્યાં ક્યાં આવશે અને ક્યારે આવશે. તો મિત્રો ગ્રાઉન્ડ જે છે, બરાબર, એ દીવ દમણ દાદરા નગર હવેલી અહીંયા ગમે ત્યાં આવી શકે, પણ અહીંયા એપ્લાય ઉપર આધાર રહેશે. તમે ભરતી જે છે એના માટે ફોર્મ ભર્યું છે તમે દીવ દમણ, બરાબર, તો તમારે દીવ અથવા તો દમણ જ આવે. અને તમે ફોર્મ ભર્યું છે દાદરા અને નગર હવેલી, તો તમારે દાદરા અથવા તો નગર હવેલીની અંદર આવશે. ત્યાં મિત્રો વનપાલની ભરતી દાદરા અને નગર હવેલીની અંદર છે, દીવ દમણની અંદર છે નહીં, બરાબર? અને આનું ગ્રાઉન્ડ ક્યારે આવશે તો કે ભાઈ ગ્રાઉન્ડ જે છે એ શિયાળાની અંદર આવશે, એટલે ટૂંકમાં ડિસેમ્બરની આસપાસ વાતાવરણ છે કે ભાઈ આનું ગ્રાઉન્ડ આવે. પછી કેન્દ્ર સરકારની જે ભરતી છે એનું કાર્ય ધીમું છે, બરાબર, એટલે કદાચ આડું અવળું કરી શકે. અગાઉની ભરતીની વાત કરવા માટે અગાઉ આપણે મુદ્દા લીધા હતા. અગાઉની ભરતી જે છે 2018માં ગઈ, એ તમે જુઓ તો 13 જગ્યા માટે ભરતી હતી અને આ માત્ર દીવ અને દમણ માટે જ હતી. અત્યારે દીવ અને દમણ માટે આપણે કેટલી જગ્યા છે? 9 જગ્યા છે. હમણાં આપણે વિગતે જોશું. તો એ વખતે 3 જગ્યા, 13 જગ્યા હતી, 3 જે છે ઓબીસી અને જનરલ માટે 10.
અહીંયા મિત્રો 12 પાસ પર આ ભરતી હતી, તો અત્યારે પણ આપણે કેટલા પર છે? 12 પાસ પર જ આ ભરતી છે, બરાબર. ત્યારબાદ ઊંચાઈ હતી 165 અને ફિમેલ 163, તો અત્યારે પણ એમ જ છે. અત્યારે પણ 165 મેલ અને 163 ફિમેલ, બરાબર. અહીંયા મિત્રો એક બીજું છે, એસટી કેટેગરી છે. એસટી કેટેગરી એને અહીંયા અલગથી વધારાની છૂટછાટ આપવામાં આવે છે, એટલે કે એને 160 સુધી ચલાવી લેવામાં આવે છે. છાતી, તો કે છાતી ફક્ત પુરુષ ઉમેદવારો માટે હતી અને પુરુષ ઉમેદવારો માટે જ હોય છે, તો 79 અને 84 ફૂલાવેલી, 79 એમનામ અને 84 ફૂલાવેલી હશે. પછી ચાલ એટલે કે એનું ગ્રાઉન્ડ 25 કિલોમીટરનું હતું, પુરુષો માટે 4 કલાક અને 14 કિલોમીટર મહિલાઓ માટે 4 કલાક, બરાબર. ફી 100 રૂપિયા હતી, અત્યારે આપણે 200 રૂપિયા છે. માર્ક્સ 100 અને અત્યારે આપણે 100 માર્ક્સ અને 100 ક્વેશ્ચનનું આ પેપર છે. જ્યારે એ સમયે મિત્રો આ રીતનું કંઈક હતું, 80 માર્ક્સની પરીક્ષા હતી અને 20 માર્ક્સ એસટી કેટેગરી દીવ દમણના જે હતા એને પ્લસ કરીને આપવામાં આવતા હતા, જે વિદ્યાર્થી પાસ થાય એને જ. અહીંયા મિત્રો 33% ફરજિયાત હતા. કેટલા? 33%, કે 33% માર્ક્સ તમારે મેળવવાના. તો અત્યારે પણ આપણે કેટલા છે? તો કે 33% માર્ક્સ આપણે ફરજિયાત પાસ થવા માટે મેળવવા પડશે, મેરિટ માટે નહીં. આ થઈ અગાઉની વાત. હવે અભ્યાસક્રમ જોઈ લઈએ. હવે આપણે મિત્રો છે ને થોડું અહીંયા જોઈ લઈએ મુદ્દા. આ અભ્યાસક્રમ હમણાં આવી જશે, બરાબર. આ અભ્યાસક્રમ જે છે એ અભ્યાસક્રમની વિગત, બરાબર, જગ્યાની વિગત અને અભ્યાસક્રમ. તો અભ્યાસક્રમ તો 12 પાસ ઉપર જ છે, જગ્યાની વિગત હમણાં હું તમને આપી દઈશ, બરાબર. એક જગ્યાની વિગત, પછી આ ફોર્મ કઈ રીતે ભરવું એની અંદર આ બધું જગ્યાની વિગત આવી જવાની છે. કાસ્ટ સર્ટિફિકેટ, કોણ ફોર્મ ભરી શકશે, આ પણ હમણાં આવશે, બરાબર. ફોર્મ ભરવાનું તમને શીખવાડું એટલે મિત્રો બહુ સરસ રીતે આ પણ તમને હું શીખવી દેવાનો છું કે ભાઈ કઈ રીતની કન્ડિશન રહેશે. ઉંમર તો કે ભાઈ 18 થી 27 વર્ષની છે, બરાબર. બંનેમાં 18 થી 27 વર્ષ છે. એની અંદર છૂટછાટ તમારે એસટી, એસસી, ઓબીસી, EWS, બરાબર, આ બધાને મળશે, પણ જનરલ જે છે એને નહીં મળે, બરાબર, આ લોકોને નહીં મળે. પણ મિત્રો અહીંયા આ લોકોને કઈ રીતે મળશે એ પણ હમણાં તમને કહું છું. ફોર્મ જ્યારે ભરાય એની અંદર જ વિગત આપી છે સરસ મજાની. પ્રશ્ન 100 અને 100 માર્ક્સ. ખોટા પ્રશ્ન માટે 0.25 કપાત માર્ક છે. આની અંદર મેલ ફિમેલ ફોર્મ ભરી શકશે કે નહીં એની વિગત પણ હમણાં આવશે. બંને પરીક્ષા જે છે સીબીઆરટી પદ્ધતિ છે, વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડ સીબીઆરટી પદ્ધતિથી લેવાશે. 33% માર્ક્સ લેવા ફરજિયાત છે, એટલે કે 100 માંથી તમારે 33 માર્ક્સ લેવા ફરજિયાત રહેશે. સીબીઆરટી પદ્ધતિથી મિત્રો બંને પર પરીક્ષા લેવાશે. અહીંયા ગુજરાત ફોરેસ્ટ જેવું નહીં થાય. નોર્મલાઇઝેશન પદ્ધતિ અહીંયા છે, નોર્મલાઇઝેશન અહીંયા પણ થાય. પછી જનરલ નોલેજ આ હમણાં રેવા દો, બરાબર? આ જે છે એ હમણાં તમારે આવી જશે જે તમારા સિલેબસની અંદર. હવે જુઓ મિત્રો, હવે શરૂઆત કરીએ આપણે ફોર્મ કઈ રીતે ભરવું. સૌથી પહેલા મિત્રો તમારે વેબસાઇટ પર જવાનું છે. વેબસાઇટ જુઓ અહીંયા લખી છે, એ રીતે તમારે વેબસાઇટ લખવાની છે. લખશો અને ક્લિક કરશો એટલે કંઈક આવું પેજ જે છે એ તમને ખુલશે, જેની અંદર મિત્રો આ પેજ ખુલે એની અંદર દુધા પટ્ટીની અંદર જુઓ આપેલું છે, લાઈન પણ આપણે કરી છે, તો એમાં ઓનલાઈન એપ્લિકેશન જે લખેલું છે એની અંદર ક્લિક કરવાનું છે. અને આ ઓનલાઈન એપ્લિકેશનની અંદર તમે ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમે જુઓ ડેસ્કટોપ સાઇઝ તમારું જે મોબાઈલ છે એ હશે તો આ રીતે ડાયરેક્ટ આવી જશે અને એની અંદર મિત્રો આ ડાયરેક્ટ આવશે. અને નહીં તમારો ડેસ્કટોપ સાઇઝ હોય તો તમારે ડેસ્કટોપ સાઇઝ કરવો પડશે, બરાબર? જો આ ત્રણ લીટા છે આપેલા એની ઉપર તો તમારે જવું પડશે, એની અંદર કંઈક આ રીતનું ફોર્મ ખુલશે ને એની અંદરથી એપ્લાય કરવાની રહેશે. આપણે જો ડેસ્કટોપ સાઇઝ તમારે કરવું હોય તો ત્રણ જે ટપકા આપેલા છે એની ઉપરથી ઉપર આપેલા છે, જુઓ આપણે લાઈન કરીને આપેલી છે, ત્યાંથી ડેસ્કટોપ સાઇઝ કરશો એટલે આ રીતનું આખું તમારું ફોર્મ જે છે એ ખુલી જશે. તો એની અંદર જુઓ મિત્રો શું આપેલું છે, ડિટેલ આપેલી છે, પછી એડ નંબર તમને આપેલો છે, આ બધી તમારી ડિટેલ આપેલી છે, એડ નંબર છે, પછી આનું ટાઇટલ આપેલું છે ક્યાં માટે નોકરી છે, બરાબર? પછી એ એડ જે છે એનો એ એડ વિશે આપેલું છે, એડ, અને પછી ફોરેસ્ટ ગાર્ડ છે, આની અંદર જગ્યાઓ આપેલી છે, જુઓ એમની જગ્યાઓ બધી આપેલી છે. તો આ જગ્યાઓ છે એની અંદર મિત્રો તમે જુઓ તો આ જગ્યા છે એની અંદર તમારે ખાસ જુઓ તો અહીંયા જુઓ ક્યાં ક્યાં સુધી હવે કઈ તારીખ સુધી તમારા ફોર્મ જે છે એ ભરાશે એની આખી તારીખો આપી છે, બરાબર? એન્ડ ડેટ કહેવાય, શું કહેવાય? એન્ડ ડેટ આપી છે. તો જુઓ ફોરેસ્ટ ગાર્ડ જેની અંદર દીવ દમણની અંદર આપેલી છે, જુઓ 3 સપ્ટેમ્બર 2024. પછી ફોરેસ્ટ ગાર્ડની જ છે. દાદરા નગર હવેલી જો આપણે અંડરલાઈન બધે કરેલી છે, દાદરા નગર હવેલી. પછી આપેલું છે ફોરેસ્ટર માટે, તો 3 સપ્ટેમ્બર સુધીમાં બધાય જે છે એ ફોર્મ ભરાઈ જવા જોઈએ, બરાબર? અને ક્યાં સુધી? તો 17 આપ્યા છે, એટલે કે 5 વાગ્યા સુધી થાય. અહીંયા 12 વાગ્યા સુધીનો સમય નથી આપ્યો. તમારે અહીંયા 3 સપ્ટેમ્બર થી 3 સપ્ટેમ્બરે છેલ્લા 5 વાગ્યા સુધીમાં ફોર્મ જે છે એ સંપૂર્ણ ભરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ફીની વિગત આપી છે, જુઓ 200 રૂપિયા ફી છે. ત્યારબાદ મિત્રો એની એક્શન આપેલી છે, જુઓ, બરાબર? હવે મિત્રો જુઓ, હવે તમારે ફોર્મ ભરવું છે. ફોર્મ ભરવું છે તો શું કરવાનું છે? તો ત્રણેયની અંદર તમે જુઓ, તમારે ફોર્મ ભરવું છે તો એપ્લાય નાવ આપેલું છે, બરાબર? આ એપ્લાય નાવ ત્રણેયની અંદર આપેલું છે, તો જેની અંદર તમારે ફોર્મ ભરવું છે એની અંદર ત્રણેય ફોર્મ તમારે અલગ અલગ ભરવાના રહેશે. જો તમારે દીવ દમણની અંદર ફોર્મ ભરવું છે તો દીવ દમણ, દાદરા નગર હવેલી અને એની અંદર ફોરેસ્ટ ગાર્ડ અને વનપાલ બંનેની અંદર ફોર્મ ભરી શકશો. તો જેમાં ફોર્મ ભરવું એની અંદર તમારે હવે ક્લિક કરવાની છે, એપ્લાય નાવ આપવાનું છે. પછી મિત્રો અહીંયા તમે જુઓ તો એની આખી ડિટેલ જે છે એ તમને અહીંયા મળશે, બરાબર? જુઓ ડિટેલ મળશે. અને હવે સિલેબસ જે છે એ તમારે જોવા છે. આની અંદર સિલેબસ જે છે, બરાબર, એ સિલેબસ ત્રણેય જે છે એના સિલેબસ જોવા મળશે તમને. સૌથી પહેલા ડિટેલ આપેલી છે, જુઓ ડિટેલની અંદર તમે ક્લિક કરશો એટલે આખી ડિટેલ આવશે, તમને પીડીએફ ખુલી જશે. પછી સિલેબસ, તો સિલેબસની અંદર તમે ક્લિક કરશો એટલે જુઓ આના સિલેબસ આવે છે. જો પહેલા શું છે? તો કે દીવ અને દમણ માટેનો સિલેબસ છે, બરાબર? પછી જોઈ લઈએ આપણે તો પછી દાદરા અને નગર હવેલીનો સિલેબસ છે, દાદરા અને નગર હવેલીનો સિલેબસ, બરાબર? ત્યારબાદ તમે આગળ જાઓ એટલે દાદરા અને નગર હવેલી જ પણ વનપાલ માટેનો આખો સિલેબસ છે. જેની અંદર મિત્રો જુઓ તો જનરલ નોલેજ, રીઝનિંગ, ગણિત, આ રીતે મિત્રો અહીંયા 6 વિષય આપેલા છે. તમને જુઓ 6 વિષય આપેલા છે અને વનપાલની અંદર થોડાક વધારે વિષય આપેલા છે. હવે વાત કરીએ જગ્યાની વાત, બરાબર? જગ્યા છે મિત્રો, હવે તમે આ ત્રણેયની અંદર જ્યાં તમે એપ્લાય નાવ આપશો ને, તમારે આ રીતનું કંઈક પેજ ખુલ્યું છે, બરાબર? એ પેજની અંદર એપ્લાય નાવ જેમ આપશો, જેની અંદર એપ્લાય નાવ આપશો એની અંદર મિત્રો તમને જગ્યા જોવા મળશે. ત્રણેયની અંદર જગ્યા આવી રીતે જોવા મળશે, બરાબર? તમે એપ્લાય નાવ આપશો એટલે આખું ખુલી ગયું. તો એની અંદર જુઓ, સૌથી પહેલા આપણે ખોલ્યું છે દીવ અને દમણ અને ફોરેસ્ટ ગાર્ડ માટે. તો જુઓ જગ્યા કઈ રીતની છે, તો જગ્યા જે છે એ કોમન, જો તો અહીંયા આખી ડિટેલ આપી, કોમન છે. કોમન ની અંદર જુઓ તો જનરલ માટે 3 છે, EWS માટે 1 છે, SC માટે 1, ST માટે 2, OBC માટે 2, પછી PH માટે નહીં અને એક્સ આર્મી મેન માટે કોઈ નથી. જ્યારે અહીંયા એક એન્ટિસિપેટ કરીને આપેલ છે, બરાબર? એ પણ મિત્રો એક પ્રકારની અહીંયા કહેવાય કે જગ્યાઓ જ છે. તો એના માટે જુઓ તો જનરલમાં એક છે અને ઓબીસીમાં એક છે. ફિમેલ, તો ફિમેલ માટે અહીંયા જગ્યા નથી. જો જે ફિમેલ ફોર્મ ભરી શકે કે ન ભરે એની ચિંતા કરતા નહીં, હમણાં કહું છું. ત્યારબાદ આ મિત્રો જુઓ તો ટોટલ કેટલી થશે? અહીંયા ટોટલ સંખ્યા થઈ 11, બરાબર? ટોટલ સંખ્યા કેટલી થઈ તમારી? તો કે અહીંયા ટોટલ સંખ્યા તમારી થાય છે 11, બરાબર? ત્યારબાદ તમે આગળ જશો તો દાદરા અને નગર હવેલીની અંદર તમે એપ્લાય કરો તો જુઓ એની આખી ડિટેલ આવી ગઈ. તો દાદરા અને નગર હવેલીની એપ્લાય કરી તો એની ડિટેલ આવી. તો એની અંદર જગ્યાઓ તમારે જોયું હોય તો જુઓ, કોમન જગ્યા તો કે ભાઈ જનરલ માટે 7, પછી ઈડબ્લ્યુએસ માટે 8, એસસી માટે 1, એસટી માટે 13 અને ઓબીસી માટે 4, જ્યારે પીએચ અને એક્સ સર્વિસ માટે નથી. પછી આ જે એન્ટીપેડ છે એમાં આની છે કેટલી? તો કે જનરલી 5 છે અને 4 છે એ એસટી કેટેગરી માટે છે. અહીંયા પણ મિત્રો મહિલાઓ માટે સ્પેશિયલ જગ્યા નથી. ફોરેસ્ટર દીવ અને દમણની અંદર નથી, દાદરા અને નગર હવેલી એની અંદર મિત્રો જો તમે એપ્લાય નાવ આપશો એટલે જો આ એની જગ્યાની વિગત આવી ગઈ ફોરેસ્ટરની. તો 4 જનરલ માટે છે, બરાબર? ઈડબ્લ્યુએસ માટે 1 છે, એસસી માટે નથી, એસટી માટે 4 છે. આમ ટોટલ ફોરેસ્ટર જે છે એની જગ્યા કેટલી આવશે? તો ફોરેસ્ટરની જગ્યા 4 છે. અહીંયા આમની તો કોઈની વાત આવી નહીં, બરાબર? ફોરેસ્ટર જે છે, ફોરેસ્ટરમાં તમે જુઓ તો જનરલ આવી ગઈ, બરાબર? જનરલ આવી ગઈ, પછી ઈડબ્લ્યુએસ આવી ગઈ અને એસટી માટે આવી ગઈ, એસટી માટે, બીજા માટે નથી. તો એનો મતલબ એમ થયો કે અહીંયા ફોરેસ્ટરની જે જગ્યા છે એ બીજા કોઈ માટે નથી, ના, બધા માટે જગ્યા છે, આ બધા માટે છે અને ફિમેલ માટે પણ છે. બધે ફિમેલ એપ્લાય કરી શકશે. પણ ફિમેલ જે છે મિત્રો, આ જે જગ્યા દર્શાવી કોમન, કોમન એટલે મેલ અને ફિમેલ બંને ગણાય. અને જે આની અંદર કોમ્પિટિશનની અંદર રેન્કની અંદર વધારે હશે, જેનું મેરિટ સારું હશે, એ વ્યક્તિને નોકરી મળશે. મેલ હોય કે ફિમેલ હોય બંને ભરી શકે છે. અહીંયા માત્ર પુરુષો માટે કે મેલ માટે, બરાબર, કોઈ માટે અહીંયા અનામત જ નથી રાખી. જો અહીંયા કે કોમન લખ્યું છે, પુરુષ માટે ખાસ એવું લખ્યું છે કે પુરુષ માટે અહીંયા અનામત લખ્યું છે? નહીં. તો મહિલા માટે, તો કે મહિલા માટે અનામત નથી. કોમન એટલે મિત્રો બધા આની અંદર કરી શકે કોમ્પિટિશન. અને આજે છે એસટી, એસસી, ઈડબ્લ્યુએસ, ઓબીસી, આ લોકો મિત્રો જે બીજી જનરલની ભરતી છે, એટલે કે જનરલની જગ્યાઓ છે, એની અંદર અહીંયા એપ્લાય કરી શકે, એની અંદર એ કોમ્પિટિશન કરી શકે. એની કેટેગરીમાં જગ્યા હોય તો મેલ ફિમેલ એની અંદર કોમ્પિટિશન કરી જ શકે, પણ સારા માર્ક્સ હોય તો જનરલની અંદર પણ કોમ્પિટિશન કરી શકશે, બરાબર? એટલે કોઈએ એ રીતે મૂંઝાવાની જરૂર નથી. આગળ વધીએ મિત્રો આપણે, તો ત્રણેયની અંદર તમે હવે જુઓ તો ત્રણેયમાં એપ્લાય આપ્યા પછી આગળ જોઈએ તો જેમાં તમારે હવે ફોર્મ ભરવું છે એની અંદર તમે હજી પણ જેની અંદર તમારે ફોર્મ ભરવું, જો સૌથી નીચે અત્યારે હું દીવ દમણ માટે લઉં છું તો આ ડિટેલ મળ્યા પછી તમને અહીંયા એપ્લાય નાવ એવું લખેલું છે. તો જેની અંદર તમારે ફોર્મ ભરવું એની અંદર તમારે એપ્લાય, જો સૌથી નીચે એપ્લાય છે, એની અંદર એપ્લાય ની અંદર તમારે ક્લિક કરવાનું છે અને એપ્લાય ની અંદર તમે ક્લિક કરશો, હવે આવું પેજ તમારે કંઈક ખુલી જશે અને હવે તમારું કામ હવે શરૂ થાય છે, બરાબર? જો હવે તમારું કામ શરૂ થાય છે અને તમારે એક અહીંયા આ બીક છે ને, કઈ તો કે આ આજે એસટી એસસી ઈડબ્લ્યુએસ ઓબીસી આ લોકો જે છે એ દીવ દમણની અંદર ફોર્મ ભરી શકશે કે નહીં, આ લોકોને ઈડબ્લ્યુએસ કે એસટી એસસી ઓબીસી માં રાખશે કે પછી જનરલમાં, એના માટે અહીંયા જુઓ તમે તો આવું ફોર્મ ખુલશે, બરાબર? આની અંદર તમારે આખી તમારી ડિટેલ નાખવાની છે. જુઓ તો તમારા જનરેશનથી શરૂ થાય પછી નામ ને મમ્મીનું નામ ને આખી ડિટેલ નાખશો. અહીંયા નીચે મેં જુઓ અહીંયા જે રાઉન્ડ કરીને આપ્યું છે ત્યાં મિત્રો તમે જાશો એટલે તમારે ખાસ તો અહીંયા જ જોવાનું છે. તો નીચે અહીંયા તમે જશો એટલે તમને આવું કંઈક પેજ ખુલેલું, ત્યાં તમે જુઓ તો નીચે તમને આવું કંઈક લખેલું છે કે reservation available for and age relation, એટલે કે આ રિઝર્વેશનનો એજ રિલેશનનો લાભ કોને મળશે એમ કે છે. તમે અહીંયા મિત્રો એમ સમજ્યાશો કે બધા આ લોકો છે એ જનરલમાં જ ફોર્મ ભરી શકે, ગુજરાતના લોકો જનરલમાં જ ફોર્મ ભરી શકે એવું તમે સમજ્યાશો, પણ એવું નથી. અહીંયા તમે મિત્રો તમારી કેટેગરીની અંદર ફોર્મ ભરી શકશો. તમારી કેટેગરીની અંદર ફોર્મ તમે ભરો, તમે જો નીચે જ આપેલું છે કેટેગરી, જો કાસ્ટ ઓફ કેન્ડિડેટ શું કામ આપ્યું તો કે આખું જે આ ફોર્મ જે છે એ કાસ્ટ ઓફ કેન્ડિડેટ છે, બરાબર? નીચે સૌથી તો આ કાસ્ટ ઓફ કેન્ડિડેટ ની અંદર જુઓ તો આ બધા ઓપ્શન આપ્યા છે. આ શું કામ આપ્યા છે? તમે ભરી શકો, પણ તમને જે ઉંમર છે આ ઉંમર સંબંધિત જે લાભ મળે એ તમને આ દીવ દમણ દાદરા નગર હવેલી સિવાય નહીં મળે. આ એવું કેસ તમે અહીંયા જનરલ આપો ને, જનરલ આપો એટલે અહીંયા જુઓ તો તમને તો કે 27 વર્ષ છે, બરાબર, તો 5 વર્ષનો લાભ મળશે, બરાબર. આ બીજા જે કેન્ડિડેટ છે એસટી એસસી ઈડબ્લ્યુએસ, આ લોકોને આ વર્ષનો લાભ નહીં મળે, પણ એની અંદર સ્પર્ધા કરવા એ એની કેટેગરીમાં જઈ શકશે. આવું અહીંયા મિત્રો આ સમજાવવા માંગે છે તમને. ત્યારબાદ મિત્રો જુઓ તો આજે મેં તમને કીધું એમ જુઓ તો અહીંયા શું આપ્યું છે, એટલે કે તમારે જનરલમાં જ ફોર્મ ભરવાનું છે. અહીંયા તમારે જનરલમાં ફોર્મ ભર્યું પણ તમને અનામત જે છે એનો લાભ મળશે, પણ તમારી એજ રિલેશનનો લાભ મળશે નહીં. જુઓ અહીંયા, બરાબર. અને નીચે તમે તમારી કેટેગરીની અંદર ફોર્મ ભરી શકો છો. આ મિત્રો તમે આખું ફોર્મ ભરી દેવાનું છે, આખે આખું, ભૂલ કરવાની નથી ખાસ. અને આ આખું ફોર્મ જે છે એ તમારું ભરાઈ જાય પછી મિત્રો તમારે એપ્લિકેશન નંબર અને તમારો જે કન્ફર્મેશન નંબર છે એ તમારો આખો આવી જશે. ને હવે જુઓ મિત્રો, તમે કન્ફર્મેશન જે છે એ નંબર તમારો આવી ગયા બાદ તમારે જવાનું છે. હવે ક્યાં જવાનું છે તો આગળના સ્ટેપમાં, એટલે કે ફોટો જે છે, ડોક્યુમેન્ટ જે છે એ તમારે અપલોડ કરવા માટે ફોટો, સિગ્નેચર અને ડોક્યુમેન્ટ લખ્યું છે, બરાબર. Photo oblique signature oblique document, એની અંદર ક્લિક કરવાની છે. એટલે તમને મિત્રો અહીંયા આખી આ રીતની કંઈક વિગત જે છે એ નીચે વિગત આપેલી છે. જુઓ તો તમારે ફોટો કેટલી સાઈઝમાં અપલોડ કરવાનો છે, સિગ્નેચર કઈ રીતની અપલોડ કરવાની છે, ડોક્યુમેન્ટ આ કઈ રીતનું અપલોડ કરવાનું છે એ આખી સૂચના આપેલી છે. અને પછી મિત્રો તમે આની અંદર ઓકે આપશો એટલે આ રીતનું આખું તમારે જે છે એ અપલોડ કરવાનું આવશે. અને આ તમે મિત્રો બધું અપલોડ જે છે એ કરી દીધા પછી અપલોડ કરી દીધા પછી તમારે આ કન્ફર્મેશન જે છે એ ફી માટે હવે જવાનું છે, કન્ફર્મ એન્ડ ફી, બરાબર. જો અહીંયા આપણે લાઈન કરીને આપ્યું છે કન્ફર્મ એન્ડ ફી, અને હવે તમે કન્ફર્મ એન્ડ ફી ની અંદર તમે જાશો એટલે કંઈક આવું પેજ ખુલશે. આની અંદર મિત્રો તમારે એપ્લિકેશન નંબર અને બર્થડે તમારી નાખો કે તમારે જે પે છે એ કરવાનું આવી જશે. અને પે તમારે રૂપિયા કરવાના રહેશે 200 200 માટે. અને આ મિત્રો જે છે હવે સક્સેસફુલ એવું લખેલું આવી જશે, તમારે પેમેન્ટ જે છે એ ભરાઈ જશે. પછી હવે તમારે મિત્રો છેલ્લી લાઈન એપ્લિકેશન જે છે એની તમારે પ્રિન્ટ કરવી છે. એટલે પ્રિન્ટ કરવા માટે મિત્રો તમારે છેલ્લા ઓપ્શનમાં જવાનું છે. ત્યાં તમે જુઓ તો પોસ્ટ સિલેક્ટ કરવાની છે સૌથી પહેલા, પછી કન્ફર્મેશન નંબર તમારો નાખવાનો છે, પછી તમારી બર્થડે નાખવાની છે, કેપ્ચા નાખવાની છે. અને આ મિત્રો હવે તમારી આખી ડિટેલ આવી જશે અને હવે તમે એની પ્રિન્ટ જે છે એ પ્રિન્ટ કાઢી શકો છો, બરાબર. તો આ રીતનું મિત્રો આખું ફોર્મ ભરવાનું છે. આવી ગઈ ને ડિટેલ તમામ, આમાં કોઈ ડિટેલ આમાં બાકી રહી નથી. હવે જ્યારે અગાઉ મિત્રો પરીક્ષા લેવાની, બરાબર, ત્યારે આ ભાષા જે છે એ આમાં જ લેવાની હતી.
હિન્દી અને અંગ્રેજી ભાષા બે જ માત્ર હતી અને દીવ દમણની અંદર જગ્યા હતી. જ્યારે હવે દીવ દમણ દાદરા નગર હવેલી અહીંયા બધી જગ્યાએ જગ્યા છે. ત્યારે હવે એક તો અંગ્રેજી તો છે જ ભાઈ, બરાબર, અંગ્રેજી ભાષા છે, હિન્દી ભાષા પણ છે. જ્યારે હવે બે છે, એક મરાઠી અને ગુજરાતી, આ નજીક છે, આ નજીક છે. આ જે કેન્દ્ર શાસિત પ્રદેશો છે, દીવ દમણ તો કે ભાઈ અહીંયા આ ગુજરાતી હોય એની નજીક, પછી દાદરા નગર હવેલી તો કે ભાઈ ત્યાં ગુજરાતીઓને મરાઠી બે નજીક. એટલા માટે મિત્રો આ ચાર ભાષાઓની અંદર હવે તમે આ એપ્લાય કરી શકો છો. ભાષા સિલેક્ટ કઈ રીતે કરવી એ તમે જોઈ લીધું. તો મિત્રો આ ભાષાઓની અંદર તમે તમારી એક્ઝામ દઈ શકશો. આ છે મિત્રો સંપૂર્ણ દીવ દમણ દાદરા નગર હવેલીની ભરતી 2024, જેમાં વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડ બંનેની સંપૂર્ણ માહિતી તમને આપી. મિત્રો વિડીયો સારો લાગે તો તમારા મિત્રો જે રસ ધરાવતા હોય કેન્દ્ર સરકારમાં એને પણ શેર કરજો. અને મિત્રો હવે આગલા લેક્ચરની અંદર મળીશું.